તો જય માતાજી ને જય બાબા રામદેવ પીર. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે એક નવો વ્લોગમાં. અને હાંજકના જો 6 વાગી ગયા છે ને vlog કરી દીધો, હવે ચાલુ કીધું, હવે કરી નાખી ચાલુ vlog. ને હું ને મારા પપ્પા બે ગયા હતા વાંકાને, એટલે અત્યારે આયા. હવે વટાણું કરવાનું હતું ને તે ખૂટી રહ્યું હતું, ગયા હતા હું ને મારા પપ્પા બે. બપોરે આજ છૂટી ગયો હતો, કારણ કે આજ પરબ હશે મુસલમાન ને એને કાંઈક, એટલે એવું બધું હતું. અને સાંજે પડી ગઈ છે ને હવે બાકી જો ભેંસું ભેંસું દોવાના હાલે છે ને એની બાજુ જો ખોર કાઢે છે દોવાની છે ને એટલે. ને સુરત દાદા આપણે જો હાથમાં હાથમાં હોય એવું દેખાતા નહીં, કરો આડો આવી જાય ને એટલે. ને ડબ્બા બબ્બા લઈ આવ્યા અમે.
કેમ છો બધા, મજામાં ને? અત્યારે જો કામ હે ને થોડીક નિરાશ છે. સવારનો મંડાણો ખેતરમાં દવા છાંટવા, દવા છાંટીને પંપ ચાર્જિંગ કરી જો મેલ દીધો. બપોરે દવા છાંટીને આવીને ચાર્જિંગ મેલ દીધો. અત્યારે ફૂલ થઈ ગયું ને કાઢી લીધો. અને મોહન ને બે બાપ દીકરો વહી ગયા હતા. અમે ભૂર કરતા વાંકાનેર વહી ગયા હતા.
ભૂર કરતા વી આયા હોતા ગમે.
ઘરનું રાશન લાવવાનું હતું ને અટાણું, એ બધું લઈ આવીએ. કાંઈ આપણે ઘરમાં તો બધાને ખબર હોય શું શું વસ્તુ જોતી હોય, તમારે જોતી હોય, અમારે જોતી હોય, એટલે બધું લેવાનું હતું એ લઈને વહી આવ્યા. વહી આવ્યા ને મોહનને કીધું, મોહન તું તો નિશાળે વયો જા સવારમાં, અમારો બ્લોગ થાય 8 વાગ્યા પછી ચાલુ. તો અમારે મોહન વયો જાય નિશાળે 7 વાગ્યામાં, એટલે પછી એવું થાય કે બ્લોગ અમારે જ ચાલુ કરવાનો થાય, મોહન તો હોય નહીં. અને એ પછી એ આવે તો અમારો બ્લોગ પૂરો થઈ ગયો હોય. આવે સાંજે 5 વાગે, 4:30. આજ વળી બપોર વે એટલે આજે બ્લોગમાં જો આજ નવો બ્લોગ કીધું અત્યારે ચાલુ કરી દઈ કાલ માટે. આજ બને એટલો બનાવશું, બાકી કાલે. એટલે એટલા માટે મોહનને કીધું કઈ ચાલુ, તો મોહને ટાણા નાટી બોલાવી દીધી એ. હવે કેવો બ્લોગ બનાવે એટલે હું વિચાર કરું કે એકાદ વિડીયોનું એડિટિંગ કરું, તો ફરી એમ થાય કે હવે મોહન નવરો એટલે લાઈન ઇન કરી બેહાડી દઉં, કારણ કે 10મું ધોરણ હે ને લઈને બહુ ઓછો કહું, પણ નવરો ખોટો હળી કાઢતો ને એટલે હે ને બેહાડી દવીને.
તમે વગાડી દઈ.
હા.
એવું નથી.
કાઢી વયા જો બાર.
હું હાઈ વાંચું એટલે.
મોહન અમારે સાંજે વાંચતો હોય, મોડા લગી વાંચતો હોય, પછી ઊંઘ આવે એટલે હોઈ જાય. અમે બધા ટીવી જોતા.
ઉકળીને બટકા ખાવા આવતો રહ્યો. ઉકળીને બટકા બનાવી.
એ હારું હાલો, દોઈ નાખો બીજું હું. એ જોઈજો ઠેકડો નો મારે.
એ આ લે.
હવે અમારે ભેં પાસે છે ને હલકા ઠેકડો મારે, એટલે મારે અહીં હાજર રહેવું પડે. મારું થોડુંક ક્યારેક ક્યારેક માન રાખે, નક્કી નહીં.
<laughs>
ક્યારેક તો હું અહીં ઊભો હોય ને તોય ઠેકીને વહી જાય.
એ અમે રહીએ ને મુનમાં મમ્મી રહી ને તો મારે જ ઠેકડો.
ના, મારે એક ઠેકડો મારે એમ ક્યારેક ઓછો મારે એમ, ક્યારેક તો મારું માન ન રાખે.
કે ને આપડા
પછી મારે બળો લેવો પડે હોટે.
હા, હોટી લેવી પડે.
ખોટી થી ભેંસ બીવી છે ને કાને થી ભેંસ ન બીવી.
પછી થોડીક સર્વિસ કરી નાખી ને પછી પાછ 2-3 દી હાલે, 2-3 દી નો પાડે.
<laughs>
એક છે ને 2-3 દિવસ ભેંસ છે ને પાટી મૂકીને આમ ઊભી રહી જાય અને ભેંસ ભાગે અને કે ઊભું રહેતા જ નથી આવડતું. પછી બીજા દી હે ને આમ ઉભા રહીને ઠેકડો મારે ને
તો હાલ્યા
હા.
તાર પપ્પા બાજુ ભાગી ને તાર પપ્પા ઠેકડો મારીને આમ આગા વહી જાય. ભેંસ ગઈ થાય.
ક્યારેક ક્યારેક તો મારે ટાઈમ હોય નહીં, નીવડે જો પેલા ઠેકડો મારે. મારે પાણી વારવાનું એવું બધું ઘઉંમાં શું કે હાઈનનું પાણી વારવાનું હોય ને એટલે. ચાલો હવે ભેંસ દોઈ દઈ, ફટાફટ ભેંસ દોઈ લઈ પછી આપણે મળી.
હાલે ને.
ભેંસે ટેકો કરાવ્યો એટલે અમારે આવી છે જો. આનું નામ ભૂલી ગયો, ટબુ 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 મોહન હોય કાં પછી હું હોય, ગમે એક સરખી રીતે આમ તમે તાકાત બતાવો ને તો જાય, ન કરે ચેટી બેટી આવે નહીં.
ટાબુ.
એટલે હવે આને દોવાની બાકી છે તો અમે હેને દોઈ લઈ. એ શું ફેરે ફફણિયા?
હવે હે ને સીપિયા હે.
ફેરે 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 નાનો હો ને એટલે.
આ વયસમાં બાંધતું હે ને એટલે.
થઈ ગયું વારું
હા, આજ તો મોટા બનાયા જો પૈડા જેવા કર્યા, પૈડા જેવા ત્રણ રોટલા કરી નાખ્યા.
બાજરાના. હે
ઘણા
હું થોડો બાજરાના ખાઈશ
આજ તો ખાય
એમ.
થોડો થોડો ખવાય, નકરો પછી ઘઉં ન ખવાય. ઘઉં ખાઈ ખાઈને પછી કોઈદરા જેવા થઈ જાય.
બીજું કઈ બનાવવા
બાજરાનો ખાય ને સારું. દૂધ ને રોટલા ને બાજરાનો ને બે ત્રણ મરસા શેક નાખું પઠામાં એટલે વારું.
છે?
આ શાક નથી બનાવવું. રોજ શાક ખાઈ ખાઈને કંટાળી જાય, પછી એસિડિટી થઈ જાય, ગેસ થાય છે. એટલે ક્યારેક ક્યારેક આવું ખાવું જોઈએ સાદું.
દેશી ચૂલાના બાજરાના રોટલા જો.
હા, ને હવે બે ત્રણ મરસા શેક નાખી એટલે વારું કમ્પ્લીટ. દૂધ તો આપણે હોય જ. કાસો હોય ને એટલે આમ ફેરવવો પડે, એવું નહીં સરખે રોટલો સડી જાય.
હાલો મરચા ગણી લઈશ કેટલા
બસ એટલે ઘણું.
એમ.
એક આવડું મરચું લાવ, મોટું લાવવાનું.
મોટા હે જ નહીં.
નહીં, એટલે સીધા પેકેટ લીધા એ છે.
હમ.
હડી વારું મૂકવાની ખમોને કડી.
એ ઘડીક ખમો, અમારે કાયમનો વારો ઓલો ખાવા આવતા હોય ને રોટલી એટલે.
હા, બાપુ વારુમાં રોટલો મૂકીને કૂતરા નાખી, એટલે પછી સડે એટલે પેલો રોટલો પછી કૂતરા નાખી દે, પછી અમે વારું હંધાઈ કરી.
હાલ બનાવે પછી જમી લે.
એમાં મીઠું નાખવાનું, એમાં ન બનાવવાનું.
મીઠું ભરીને શેકવા,
હા, જોવી તમે
મીઠું ભરીને મરચા શેકવા.
કઈ છે આમ સીરી વાળવાનું, મીઠું આમ વેર દેવાનું, ભઠ્ઠામાં શેકીને આમ મૂકી દેવાનું. આપણે રોટલો સડે ને પછી તાવડી ઉતારી.
વાગ્યા છે 7:10 ને વારું થઈ ગઈ છે કમ્પ્લીટ. બાજરાના રોટલા હે, મરચા હે દેતોમાં શેકેલા, બાકી તો દૂધ છે, બીજું કાંઈ નહીં હોય કા, ખાલી દૂધ ને મરચાં ને રોટલા,
ના, હાલો છોકરા વારું કરવા.
એટલી વસ્તુ છે વારુમાં. અને હવે આ ટીવી જોઈને બોલાવી લો. જો ભાઈ ઘડીક ટીવી જોતા હોય અને ટીવીમાં જો ભૂરા કોમેડીનું હાલે છે, કોમેડી વિડીયો.
સંજય ડબરો તું લે સાહેબ.
ક્યારેક કોમેડી જોતા હોય અને ક્યારેક જોતા હોય આપણે સિરિયલ કોઈ ભગવાનની એવી, શનિદેવ ને રામાયણ એવું બધું. બાય હાલો વારું કરવા. ફ્રીજમાં દૂધ અત્યારે લગ મેલું તો જો ભેંસ દોઈને,
ડબરામાં સાસરી વાટકા લેતી આય.
એટલે બહુ ટાઢું ન છે અત્યારે, નોર્મલ હોય ને ઠંડુ ફ્રીજમાં એમ ને.
અત્યારે જ મૂક્યું છે. વાટકા લેતી આય.
હાલો હવે કરી લે વારું, તમારે પણ વારું કરવી હોય તો આવી જાઓ, મજા આવશે. અમારું ગામડાનું દેશી ખાવાનું, બાજરાના રોટલા ને દૂધ અને સાથે મરચા.
કરવા લાગે.
હે વારું કરો તો રોટલા બાજુ મોઢા તો રાખો કે ટીવી જ જોવાની
હે, કોમેડી જોઈએ એટલે મજા આવે જોવાની.
મજા આવે.
વાર કરતા જાય એટલે આમ આમ
વારું કરતા કરતા અહીંયા સામે જ બે, સામે જ બે, એટલે વારું કરતા કરતા ટીવી દેખાય ને બે કામ
એ હાલો વારું કરવા,
કરી લ્યો.
તમારે ના ખાવું
ખાવું છે ને?
તો હાલો.
હાલો ખાઈ લે.
જો આજ તો મરચા જઈતા ભઠ્ઠામાં,
ભઠ્ઠામાં મરસા શેકેલા હે આજ ભઠ્ઠામાં. હાલો આપણે પણ કરી લે વારું હવની હારે.
ભઠ્ઠા જેવા મરચા.
તો ગુડ મોર્નિંગ બધાને અને એના બ્લોગમાં પાછું સ્વાગત છે તમારું, કારણ કે આજ 2 દિવસનો બ્લોગ ફેરો થાય, 8 વાગી ગયા છે અને તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે સિરાઈ બિરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ, સિરાઈ લીધું છે. બાકી હજી સિરાઈને આમ આખો પગે મેલો, ખેતર બેતરમાં આટો મારવા જીયો નથી. અને બધા અત્યારમાં જો હાવ નવરા ધોપ જેવો થઈ ગયું બધું કામ.
કાંઈ નથી.
ફરી વાયરું છે સિરાયું.
એવું હે ઠે
હજુ જો ઠામડા ઉડકવાના છે, વાસીદું કરવાનું છે, પણ આ કૂતરા હારે છે ને રમત કરવાની અંદર મજા આવે.
એમ હે જન.
હાજી એને તગડ ઠામડા નક એક દી સાટો ઘરે સાટો રાવ.
જો અત્યારમાં અમારો ગભરું રહ્યો ને, એક અમારો ગભરું અને એક ઓલું નાનું બીજું છે ને, એ બે
આલ આલ અલે
હજી ઓલું ટેણિયું ક્યાં?
રમત કરતા. હે જી, ટેણીયું ક્યાં
ઈ ચા પીવે.
ચા પીવે?
જના એ તો ટેણિયા લે
અજા હાર
લે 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 લે, ઈ લઈને ગયો જશે, નાખી આવશે કચરા.
એ એવો ક્યાં હરાણ હે?
આવી ગયો જાય.
ગભરું, આ ગભરું હે
પૂરો હે
એવો રેવડો વાયડે કરતો હતો ને આખું વહી ગયું.
કેટલા નામ પાડી દીધા છે, ગભરું ને ભૂરો
પૂરિયા પૂરિયા જાડિયા.
ગભરો
જાડિયો.
એક નામ જ કહેવાય એટલે પછી નામ થઈ જાય.
લે હું ટાઢું જોઈને સમજે
હાલો થાકી રહ્યા, થાકી રહ્યા. નાનું ઝાડવાનું અહીંયા ટાઢામાં રહીએ, દૂધ પીધું,
100 વાગ્યાનું પતે ઠોકે. રમત વેડું બહુ થઈ ગયું.
ભેંસ દોતે ને દૂધ પીવા આવે, દૂધ પીને પછી રમ.
દૂધ તો પાઈ દીધું મોહને, મોહન દૂધ પાઈને તો પછી ભણવા ગયું.
એ એ
હુઈ જીવ
આ એની માં હે જો,
ગપડી ગપડી
આઈન બા આઈન ગલુડિયું લાગે હે કે ન લાગે?
એને જેવું લાગતું ને એમાં આમાં કેટલો ફેર છે.
એના જેવું લાગે.
કાળું હતું પડી છે કે હોય.
નીંદર આવેલા હે, નીંદર આવે હે.
આ ના ઓલું કેણિયું લેતો હોય તો
લેતો જા,
સા મૂક્યો.
ઓલું નાનું ગલડું બીજું આવે એને બહુ રમત કરે.
લેતો સા એટલે સાહુવાળે ગલુડિયું
એટલે કે હવે અત્યારમાં આમ ઘડીક હળી કાઢે, પછી 5 દિવસ નો આવી ન આવે, પછી ક્યાંક ઝાડવાનું સાંયે હે ને બે તો
ઈ પી ગયો જાતો જાતો કેવું બાર
લાંબા થઈ
સી ખબર અહીં ન આવે, આમ ઝાડવા રહીએ બગીચા. આ દેવાન છે ઉપાડીને આવે જો,
ગયા.
હા, એને રોટલી નાખ જના, એને રોટલી નાખ.
અને એક તો ખાય
ઈ તો ખાય છે.
ઈ તો ઉડાડે ખાઈ જાય.
ઈ અહીંયા રહ્યું હેઠું.
આલે આલે આલે
હજી જો
નાખ આમ તો એટલે બધી
જના
એ તને લઈ
ઝડપ,
અહીંયા હેઠા ફેટા કરી નાખ દે ઝીણકા ગલુડા.
રોટલી
એટલે બધી ઝડપ.
તે જો આ મોટી દવાથી
હાથ નિરાયતે ખાય, આને સરખું જ ખાતાય ના આવડતું ગભરું.
પણ એને શું એક વાય ઉપાધિ, આ તો 100 હાથ હેત પછી એકલો, આ એકલો જ હોય, પછી એકલો તાવા જડે જાજુ તાજુ નો
એ નિરાયત ખાય. આજ જો હાથ આમ જ કરશે જો,
કુંડી હાથ ધોઈ જાય, નળ ચાલુ કરી થાય.
એ ગઈ ઈ અરવે આવજો એટલે પાવતો ના ઉડાડે ખાઈ ગયો
એ ખોટો હે.
એ ખાવું જ ખાય,
એટલે
જો રોટલી નાખી ખાધી, પાછું દૂધ પાયું,
ઈ આ આ આ હવે બેન તોડાવે ના
એ ભૂખો હોય
એને ખાતા હરખું આ ઝડપી.
એની માં જો.
એને બાય થોડીક દે.
હવે વાડીમાં શક્કર માર લીધી આ ખાઈમાં, કારણ કે સવાર સવારમાં જ વાડીમાં શક્કર કીધું રોજડા કેટલાક આવ્યા છે ને શું, તો જાજુ તો કાંઈ નથી, પણ આમ એક રોજડું ઓલી બાજુ આવેલું હતું. અત્યારે રોજડું જ નહોતું, જાહેરમાં ગીરું કે ન ગીરું કાંઈ ખબર નહીં, કારણ કે આમ અંદર તો અત્યારમાં ગરાય એવું છે નહીં, જેવો તો આમ ઝાકર ફેરો ને એટલે લુગડા પલરે. એટલે આમ કૂવા બાજુ છે ને એક રોજડાને હગડ હતા, એટલે આઈન પર બધે જોવા આવ્યો તો કીધું ક્યાંય આઈન પર આવ્યું, પણ આઈન પર ક્યાંય નથી આવેલું, એન પર જ રખડેલું છે, એટલે જાજુ તો નહીં ખાધું હોય. અને કાયમ ચક્કર મારવા તો આપણે આવવું જ પડે, તમને ખબર જ છે. અને હમણાં કાં પાસે રોજડા થોડાક છે ને માથા ભાર થઈ ગયા છે, એટલે એમ આવવું પડે.
એટલે કે ચક્કર મારી. ને આજે બે દિનનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો. કાલે આપણે સાંજકનો ચાલુ કર્યો હતો, અત્યારમાં આપણે બ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે વધારે લાંબો વિડીયો નથી બનાવવો એટલા માટે. તો ચાલો મળી એક નવા બ્લોગ સાથે, અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર. આવજો.